ઘણા બધા એવું કહેતા કે મમ્મી પપ્પાને કે આને મતલબ જીવવાનો કોઈ હક નથી અને મારી દો તો બહુ સારું. ક્યારેક ક્યારેક કે એક ટાઈમનું ખાવાનું પણ બહુ મુશ્કેલ હતું. બહાર ક્યાંય જતો નહીં, મને શરમ બહુ આવતી. હારી ગયો હતો એકદમ, મતલબ કે મારા પાસે હાથ નથી, હું કમાઈશ શું, કે આઈડી હેક થઈ છે, મારા ટેલેન્ટ હેક નહીં થયો, કે હાથ નથી શું હૈયામાં હાંગ તો છે ને, જીવવાનો ઘણો પણ હોસલો છે. કદી જિંદગીની અંદર ગમે એવી મુસીબત આવશે ને હું હારીશ નહીં. અને ચલો મેં સોશિયલ મીડિયાને બે હાથ બનાવી દીધા, એક જીવવાની રાહ પકડી લીધી મેં. હેલો મિત્રો, હું છું તમારો પ્રિય દશરથ હડિયલ ને આજે હું મુસીબતોથી પાર કરીને હું બહાર નીકળીને અત્યારે લાઈફની અંદર બહુ આગળ વધેલો છું. અને મિત્રો, આજે ગુડ ટોક્સના માધ્યમથી હું આજે તમને બધાને જણાવીશ કે હું ક્યાં શું હતો ને શું છું એ તમને બધાને જણાવીશ. તો મિત્રો, એક મારા જાનાવાડા ગામમાં વાવ તાલુકાની અંદર મારો જન્મ થયો હતો, જ્યારે એ બંને હાથ નહોતા. તો મિત્રો, ઘણા બધા એવું કહેતા કે મમ્મી પપ્પાને કે આ છોકરો શું કરશે શું નહીં કરે, આને મતલબ જીવવાનો કોઈ હક નથી અને મારી દો તો બહુ સારું કે અને કે આખી જિંદગી બોજ બનીને રહી જશે. પણ મારા મમ્મી પપ્પા કહે કે ના, છો ઘરની અંદર હું કે આ પાપ નહીં થવા જોઈએ, છોકરાને કે મારવા નહીં દઉં, જે છે મારો છોકરો છે જેવો છે, પણ ભગવાને દાંત તો આપ્યા જ છે તો ચાવણ તો આપી દેશે. જ્યારે હું અભ્યાસ કરવા બેઠો સ્કૂલની અંદર ત્યારે સાહેબ પણ કે કેવી રીતે લખશે કે આને સ્કૂલની અંદર એડમિશન તો મુશ્કેલથી મળવાનું હોય, એને નહીં મળે સ્કૂલની અંદર. તોય પણ મમ્મી પપ્પા કે ના, છોકરાને તમે બેસાડી દો એકવાર, એને એડમિશન આપી દો, એ શીખી લેશે એનો ટાઈમ. ધીરે ધીરે હું પગથી લખવાનું પણ શીખી ગયો લોકોને દેખી. લોકો ક્રિકેટ રમતા, છોકરા ક્રિકેટ રમતા તો મને પણ બહુ રમવાની ઈચ્છા થતી કે હું પણ ક્રિકેટ રમી શકું છું. જ્યારે હું મતલબ કે ક્રિકેટ રમવા ગયો ને ત્યારે ખવાની અંદર હું બેટ ભરાવીને ધીરે ધીરે હું રમવાનું શીખ્યો. એ ટાઈપનું ઘણા બધા ખેલ મતલબ કે લખોટિયા છે કે ગીલી દંડા છે, એવા બધા ઘણા બધા ખેલ પણ શીખ્યો. અને ઘણા બધા આગળ મતલબ કે જેમ આઠ સુધી હું ગામમાં ભણ્યો અને મારી પરિસ્થિતિ એટલી નબળી હતી ને કે મારા ફાધર છે ને કે કોયલા આવે ને કોલસા, એ પાડીને અમારું જીવન ચલાવતા હતા કે ક્યારેક ક્યારેક કે એક ટાઈમનું ખાવાનું પણ બહુ મુશ્કેલ હતું. જમીન પણ ખુદ મારી ગીરવી પડી હતી, બીજા જોડે કાંઈ હતું નહીં, મતલબ રહેવા માટે એક છાપરું હતું. અત્યારની પોઝિશનમાં મારા ફાધરે એમ ઘણું બધું મતલબ કર્યું. પછી છતાં પછી હું દસમામાં ધોરણમાં હું ફેલ થયો હતો વાર્ષદની અંદર. ત્યારે હું મતલબ હારી ગયો હતો એકદમ, મતલબ કે મારા પાસે હાથ નથી, હું કમાઈશ શું, બધાની કોઈ મતલબ કે લોકોને બંને હાથ છે પણ દાડે દાડીએ જઈને એ લોકો એમનું ગુજારણ ચલાવી શકે, હું ફેલ થઈ ગયો, હું શું કરીશ? બધું જોઈને કે યાર મારી જિંદગી કેવી રીતે જશે. મને ખુદને એક વિચાર મતલબ વિચારો આવવા મળ્યા હતા કે આ લોકો બે હાથ વગર તો કાંઈ જિંદગી કોઈ કામની છે જ નહીં.
બે હાથ વગર તો મતલબ મારી જિંદગી કેવી રીતે ગુજારણ થશે મારું? મતલબ કે અત્યારે તો સગો સગા ભાઈનું કામ નથી કરતો તો મારું કામ કોણ કરશે? મમ્મી ફાધરની બેઠા એટલે ઘડી તો ચલો કશું વાંધો નહીં, મમ્મી ફાધરની કેટલા ટાઈમ કરશે મારું? મમ્મી ફાધરની જ્યારે મતલબ કે ઉંમર લાયક થઈ જાય એ એમનું કરશે કે હું મારું કરશે? મતલબ કે અંદરથી ઘણી બધી એવી ફિલિંગ આવતી હતી કે સારી જિંદગી જીવવામાં મતલબ લાયક નથી. ત્યારે એક સોશિયલ મીડિયાનો જમાનો ચાલતો હતો, ટિકટોક પ્લેટફોર્મ. તો એવા ટાઈમે મારે મોબાઈલ મારા પાસે નહોતો. મેન વસ્તુ તો એ કે ઘરની પરિસ્થિતિ એટલી નબળી હતી તો એમના પાસે હું માગી ના કરું, કેમ કે એક ટાઈમનું ખાવાનું જ કે ટાઈપનું આવતું તો મને જ નથી ખબર કે કેમ કે બાર જણાનો પરિવાર ચલાવો, એક ફાધર જ ચલાવતા હતા, કેમ કે એક ફાધર ઉપર હતું બધું. હવે હું એમના પાસે કેવી રીતે જીદ કરું કે મને એક મોબાઈલ લાવી દો? છતાં પણ હું મતલબ કે મારી રીતે કામગીરી ચાલુ કરી, કોઈ મતલબ ફોર્મ ભરવાનું છે ને એવું છે તેવું તેવું કરીને મેં પંદરસો રૂપિયાનો ફોન લીધો હતો. ડિસ્પ્લે પણ થોડી ફૂટેલ હતી, કોઈ વિડીયો બનાવવાનો કોઈ સપોર્ટ નહોતો મારા પાસે. મતલબ ફેમિલીને પણ એવું આવડે નહીં એવું બધું, ઘડીક મોબાઈલ હલી જાય તો મેં વિડીયો પણ બગડી શકે છે. પણ હું મારા મતલબ કે વિડીયો જાતે જ બનાવતો, હું દિવાલ પાસે મોબાઈલ મૂકી દેતો અને સેકન્ડ ઉપર ટાઈમિંગ ગોઠવીને હું પછી હું વિડીયો બનાવી દેતો. હું એક મોટિવેશનલ વિડીયો બનાવતો અને પછી હું મારી રીતે પગથી મોબાઈલ ચલાવતો હતો. હું પગથી ગમે એવું કીપેડવાળો હોય કે ટચિંગ હોય, ગમે તે મોબાઈલ, એડિટિંગ પણ હું પગથી જ કરતો, મારું જાતે જ બધું કરતો. ત્યારે હું એની અંદર ગયો, એની અંદર વિડીયો પણ બનાવ્યા બહુ સારા અને સારું ફોલોવિંગ પણ બની ગયું, બહુ સારી પબ્લિસિટી, લોકોએ પણ બહુ સપોર્ટ કર્યો મને. એની અંદરથી મેં વન મિલિયન ફોલોવર્સ બનાવ્યા. પછી એ આઈડી મારી હેક થઈ ગઈ હતી. એ આઈડી હેક થયા પછી લોકો વળી કહેવા માંડ્યા કે કે દશા તારી આઈડી હેક થઈ ગઈ, તું હવે શું કરીશ જીવનની અંદર? પછી વળી હું કે કશું વાંધો નહીં, ચલો ભાઈ કે આઈડી હેક થઈ છે, મારા ટેલેન્ટ હેક નહીં થયો, મારા અંદર ભગવાને ટેલેન્ટ મને બહુ આપ્યો છે કે કે હું ધારું ને કે કોઈ બી કામ એવું નથી કે હું નહીં કરી શકું, કોઈ બી કામ, હર કોઈ કામ કરી નાખું હું પગથી. મારું ખાવાનું, પીવાનું, જમવાનું છે, બધું જ, પગ કપડાં ધોવા છે, નાહવાનું ધોવાનું, બધું કામ હું પગથી જ કરું છું. ત્યારે પછી આઈડી હેક થયા પછી વળી પાછી બીજી આઈડી બનાવી, બીજી આઈડી બનાવી એનામાં સારા ફોલોવિંગ થઈ ગયા. પછી વળી ટિકટોક બેન થઈ ગઈ, પછી વળી થોડો નિરાશ તો થયો. પણ એવું પછી ધીરે ધીરે કરતાં નવું પ્લેટફોર્મ આવવા મળ્યા, કોઈ મોજ છે, એપ્લિકેશન છે. પછી સ્ટાર્ટિંગમાં મારે સેલેરી છ હજારથી સ્ટાર્ટ થયું મારું સેલેરી મોજની અંદર. ત્યારે મારે ફર્સ્ટ પેમેન્ટ હતું અને એટલું પણ ખુશ હતો કે મહિનાની અંદર હું છ હજાર રૂપિયા કમાવું, એ પણ બે હાથ નથી છતાં પણ અંદરથી બહુ દિલથી ખુશ હતો અંદરથી. ત્યારે મમ્મી પપ્પાની પણ બહુ ખુશ હતા કે કે ચલો ભાઈ છોકરો એનો તો ચલાવવા મળ્યો છે ભાઈ, એટલે એમને તો એ એ વસ્તુથી મતલબ ટેન્શન ફ્રી થઈ ગયા. ખાસ એવું બધું કે પૂરો પરિવાર પણ હું ચલાવું છું અને મારું ગુજારણ પણ હું જ ચલાવું રહ્યો ત્યારના ટાઈમમાં. પણ લોકોને એ કે ઘણા બધા લોકોને પાસે બે હાથ પગ હોવા છતાં પણ હિંમત હારી જાય છે. શા કારણ? મતલબ કે ઘણા બધા કોઈ દાણા હોય છે એના કારણે સુસાઇડ કરવાની કોશિશ કરે છે, પેલું વસ્તુ છે, કોઈ ફેમિલી મેટર છે, કોઈ ઓલું છે. મારા પાસે બે હાથ નથી છતાં પણ હું એટલી ખુશીથી જિંદગી જીવું. સાહેબ, જિંદગી એક જ વાર મળે છે, વારંવાર નથી મળતી. એને એન્જોયથી જીવવાનું અને મોજથી જીવવાની હોય જિંદગી હંમેશા હંમેશા માટે. અને મતલબ કે કહેવાનો મિનિંગ એ છે કે મા બાપ ઉપર બોજ મત બનો, મેન વસ્તુ એ છે. મા બાપ જ્યારે આપણે મતલબ કે અઢાર વર્ષની ઉંમર થાય પછી આપણે મતલબ કે ખુદનું ગુજારણ ચલાવવું પડે છે. હું મતલબ કે વીસ એકવીસ વર્ષનો છે, હું મારું ખુદનું ચલાવવા માંડ્યો હતો ખુદ, મતલબ કે કોઈ બી કામ કરીને. શું મતલબ કે અત્યારે સોશિયલ મીડિયામાં કામ ચાલુ થઈ ગયું હતું મારે પાંચ છ વર્ષ પહેલાં. ધીરે ધીરે મતલબ બધું ચાલવા માંડ્યું મારું. અત્યારે સારું મહિનાની અંદર બજેટ અને પૂરી ફેમિલી પણ ચાલે. અત્યારે ફેમિલી પણ બહુ ખુશ છે કે આ ભાઈ, આ મતલબ આજુબાજુવાળા પણ અત્યારે શું કહે છે કે આ છોકરો કે આપણે જે એને મતલબ એટલા તાના આપતા કે કે આ છોકરો કાંઈ નહીં કરી કરે, અત્યારે આખા ગામની અંદર કે કે ફર્સ્ટ નંબરમાં એ જ કમાય છે. મતલબ કે બે હાથ નથી છતાં પણ મહિનાની અંદર ઇન્કમિંગ એનું સારું અને ફેમિલી પણ ચલાવે છે, પૂરો ખર્ચો પણ પૂરો પાડે છે. અને ઘણા બધા એવા હિંમત હિંમત હારવાવાળા ઘણા છે. હું એ લોકોને મોટિવેશન કરવા માગું છું કે મારા વિડીયો ખાસ કરી એમના માટે જ હોય છે કે હાથ નથી શું હૈયામાં આમ તો છે ને, જીવવાનો ઘણો પણ હોસલો છે. કદી જિંદગીની અંદર ગમે એવી મુસીબત આવશે ને હું હારીશ નહીં. તો મિત્રો, નાવાનું પણ ઘણું બધું તકલીફ થતી, કેમ કે ચલો માથા સુધી પગ પકડો બહુ મુશ્કેલ. કેમ કે મેં જ્યારે શીખવા ગયો હતો ને સ્કૂલની અંદર મને ફાધર મૂકવા આવ્યા ને ત્યારે મને કોઈ બ્રશ કરતા ના આવડે, ના તો નાવતા આવડે, કાંઈ મોઢું ધોતા ના આવડે. પણ એ મેં બાથરૂમની અંદર દસથી પંદર વખત પડ્યો હશું, નીચે લાગ્યું હશે પાછળ કે માથામાં બધે. પણ છતાં પણ હું ધીરે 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 હું મારે નાવાનું, ધોવાનું, પછી કપડાં પહેરવા છે, જે મેન વસ્તુ છે કપડાં. ઘણા બધા મિત્રો એ કહે છે મને કે આ ભાઈ કપડાં કેવી રીતે પહેરતો હશે, પણ મારી Instagram ની આઈડીની અંદર વિડીયો છે જ, છતાં પણ તમે જોઈ લેજો કે ભાઈ પેન્ટ કેવી રીતે પહેરતો હશે, શર્ટ કેવી રીતે પહેરતો હશે. આ લગભગ મને પંદર દિવસ મેં એક ધારે મેં કામ કરી કરી કર્યું ને એટલે મને એકદમ મતલબ કે ફાવી ગયું. મતલબ બટન તો ચલો એકવાર શર્ટ પહેર્યું પણ બટન લાખવાની તકલીફ, બટન કેવી રીતે લાખું તો કશું વાંધો નહીં, પહેલું શર્ટ ઉતારી પછી બટન પહેલાં વાંખું, પછી અંદર મોઢું ઘાલીને પછી એ શર્ટ પહેરતો હું. અને પેન્ટને મારી રીતે પગથી એક પગ પેલું કામ લાગે પછી હું મોઢેથી પહેરી લેતો પેન્ટ પણ. ધીરે ધીરે હું મતલબ કે ઘણું બધું શીખી ગયો. લખોટી રમવું છે, ગમે તે લખોટી સામે પડી હોય ને અને આ તારી તો તોડી નાખું લખોટી પણ હું પગથી. ગીલી દંડો છે, ગમે તે તમે કેવો, મેં ઘણા બધા ખેલ મહાકુંભમાં પણ ભાગ લીધેલ છે, એનામાં મને નંબરે પણ આવેલ છે મારો. એવા કોઈ ખેલ નથી કે જે માણસ હાથથી કરતું હશે ને એ હું પગથી કરીને આવડીશ. જે તમે તમે જે કરો છો ને પગ હાથથી, એ બધું કામ પગથી જ કરું. એક ખાલી થોડુંક બાઇક ચલાવવાનું મુશ્કેલ છે, ગાડી તમે ફોર વ્હીલ આપશો તો હું ચલાવી લઈશ મારી રીતે.
ભગવાને ભલે બે હાથ નથી આલ્યા, પણ ટેલેન્ટ ભગવાને બહુ આલ્યો છે મારી અંદર. મતલબ હારવાવાળા તો ઘણા છે, પણ હું હારવાવાળો માણસ નથી જિંદગીની અંદર. મિત્રો, મારે એક ઇવેન્ટ હતો, ઇવેન્ટની અંદર હું ગયો તો ઘણા બધા ક્રિએટરો, મોટા મોટા ક્રિએટરો પણ આવેલા હતા એ ઇવેન્ટની અંદર. ત્યારે મારું ફોલોવિંગ તો ઓછું જ હતું, મતલબ કે લોકો આમ ઓળખતા ખરી મને એ એપ્લિકેશનની અંદર. એ એપ્લિકેશનની અંદર અત્યારે મારે one point seven million followers છે. એ એપ્લિકેશન, નામ નહીં આપું એપ્લિકેશનનું, પણ ઇવેન્ટની અંદર ઘણા બધા મિત્રો આવ્યા હતા, સારા સારા કપડાં પહેરીને અને બ્રાન્ડેડ મોબાઈલ, મસ્ત મોબાઈલને સારી સારી ગાડીઓમાં. હું એક ખાલી રિક્ષાની અંદર ગયો હતો અને દસ બાર હજારનો મોબાઈલ હતો. લોકોનો ઘણો બધો જોયો યાર, મેં કીધું આ લોકોની લાઈફ મેં કીધું મસ્ત છે યાર, કે આવો મોંઘા મોબાઈલ ને ગાડી બાડી અને પ્લસ હું એક રિક્ષામાં એન્ટ્રી, મતલબ મતલબ એ વસ્તુમાં દુઃખ નહોતું. ચલો છતાં તદી આપણા પાસે કાંઈ નહોતું, તદી કાંઈ નહોતું, મતલબ કે અત્યારે આપણા પાસે છે, પણ પણ તદી પછી મનની અંદર વિચાર આવ્યો કે યાર આપણા પાસે આઈફોન મોબાઈલ ક્યારે આવશે. ચલો કશું વાંધો નહીં, મેં કીધું એના ઉપર કોઈક મહેનત કરીએ. ત્યારે એક મેં એક એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી. એ એપ્લિકેશન અંદર હું રાત દિવસ લગભગ ત્રણ મહિના અંદર મેં એને બાર બાર કલાક કામ કરેલ છે એ એપ્લિકેશન અંદર. રાત દિવસ ચાર કલાક ને આઠ કલાક રાત્રે, રાત પૂરી રાત બેસીને હું કામ કરતો. ત્યારે મેં ત્રણ મહિના અંદર મેં થર્ટીન મોબાઈલ લીધો હતો જિંદગીમાં ફર્સ્ટ વાર. હું મારા ફાધર આગળ ના માંગી શકું, કેમ કે ફાધરની પરિસ્થિતિ એટલી નબળી હતી, હું એમના પાસે કેવી રીતે માગું, કેમ કે બધું આપણા પાસે ચાલતું હતું, એટલે પછી એમના પાસે ના માંગી શકું. ત્યારે હું થર્ટીન મોબાઈલ લઈને આવ્યો, પણ મને કદી દેખાડવાનું મન ના થયું કે હું કદી સ્ટોરી ચડાવું, બોલો ચલો my new mobile ને એવું બધું દેખાડો કરીને ક્યાં વાવડો છે. આપણે જે મોબાઈલ આપણે મતલબ કે કામથી આપણે કામ રાખવાનું, કેમ કે આપણું મોબાઈલ હતું, મોબાઈલ આપણાને જે સોશ્યિલ મીડિયા આપણે વિડીયો બનાવવા માટે સારી ક્લિયરિટી આપે એના માટે હતો મોબાઈલ, એટલે આપણે કોઈને દેખાડો નહોતો કર્યો. પણ જીવનની અંદર મેં ફર્સ્ટ વાર મોબાઈલ લીધો હતો, અત્યારે પણ એ જ ચાલેલો છે, કેમ કે એ મોબાઈલે મને ઘણો બધી આગળ લઈને ગયેલો છે. અને એક એમઆઈનો પણ મોબાઈલ હજી ઘરે જ પડ્યો છે, મેં વેચ્યો નથી. જે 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 વસ્તુએ મને મતલબ આગળ પહોંચાડેલ છે ને એ વસ્તુને મેં સાચવીને રાખેલ છે, ભલે ખરાબ થઈ ગયો છે પણ સાચવીને હજી મારા પાસે મોબાઈલ જ છે હજી. તો મિત્રો, હું નાનપણમાં મતલબ કે જ્યારે મતલબ કે પંદરથી સોળ વર્ષની ઉંમર હશે ને ત્યારે મતલબ કે મારે ક્યાં જાનમાં જવું હોય ને, જાનમાં સગાવાલામાં, ત્યારે મને બહાર નીકળતા બહુ શરમ આવતી. મતલબ કે જાનમાં જવું તો મને ત્યાં આગળ ખવડાવશે કોણ, પીવડાવશે, બધા જાન અહીંયા તો મતલબ કે કે એમના એમના કામમાં પડ્યા, મને કોણ ખવડાવશે પીવડાવશે, મતલબ ભૂખું રહેવાનું, મતલબ બહાર ક્યાંય જતો નહીં, મને શરમ બહુ આવતી. ને એ ટાઈમથી મતલબ કે અત્યારના ટાઈમમાં છે ને લોકો સામેથી પત્રિકા મૂકે છે, ત્યાં જોઈને સારું પણ સન્માન મળે છે મને સારું. અત્યારે મતલબ કે દિલથી બહુ ખુશ છું.
મતલબ કે બહાર જ્યારે હું પહેલાં મતલબ કે પરિસ્થિતિ એવી નબળી હતી, મતલબ કે તેવા ટાઈમે મતલબ કે બહાર જવાનું મને શરમ આવતી, મતલબ કે કે આ મતલબ બે હાથ નથી, લોકો શું કહેશે, મજાક ઉડાવશે ને બધું. પછી મતલબ વિચાર આવ્યો કે ભગવાને જે આપ્યું છે એ તો હવે રહેવાનું છે, એનામાં કોઈ આપણે ચેન્જ નહીં કરી શકે. જે મતલબ લખેલા લેખ તો કોઈ ચેન્જ નહીં કરી શકે. હવે જે આપણને આપી છે શરીર એનામાં જ આપણે જીવવું પડશે પૂરી જિંદગી, એનામાં આપણે ચેન્જ નહીં કરી શકે. તો પણ અત્યારે પણ ફોલોવિંગના કારણે લોકો મને બોલાવે, મતલબ કે આમંત્રણમાં જઈ બહુ સારો મતલબ કે સન્માન પણ આપે. એવા ટાઈમે એક સોશિયલ મીડિયાનો જમાનો ચાલતો હતો અને ચલો મેં સોશિયલ મીડિયાને બે હાથ બનાવી દીધા, એક જીવવાની રાહ પકડી લીધી મેં કે આજ મારો સોશિયલ મીડિયા છે એ જ મને મારી રાહ ઉપર પહોંચાડશે. અને અત્યારે યુટ્યુબમાં મારે one point two million followers છે, Instagram માં પણ વન મિલિયન ફોલોવર્સ છે અને ફેસબુકમાં બી ચાલીસ હજાર છે અને મોજમાં પણ one point seven million followers છે, ટિકટોકમાં પણ નવ લાખ હતા મારે. ઘણા બધા પ્લેટફોર્મો કામ કરીને અત્યારે ગામની અંદર પણ બતાવી દીધું કે જે મતલબ કે બે હાથવાળો શું કમાય એવી એ રીતનું, મતલબ કે બે બે હાથા વગરનો ભાઈ કમાઈ રહ્યો અને મા બાપને પણ અત્યારે શાંતિ થઈ ગઈ છે એટલી બધી, મતલબ હાવ શાંતિ થઈ ગઈ. કેમ કે પૂરું ઘરનું ગુજારણ ચલાવતો એ માણસને તો પછી એમ જ કેમ કે કે મુસીબતો તો મેં દેખાલ છે કે ઘરની પરિસ્થિતિ કેવી હતી મારી, કે એક ટાઈમનું ખાવાનું કેવી રીતે આવતું ને એ મને ખબર છે કે કે મારો ફાધર એક કોયલા મતલબ કોલસા પાડીને એક ઘર ચલાવતા હતા, મારા બાર જણાનો પરિવાર, અને ખેતીવાડી હતી કે ખેતીવાડીમાં કોઈ લાભ હોતું નહીં. અને અત્યારે મતલબ કે મને જીવવાની રાહ મળી ગઈ છે કે જે એક સોશિયલ મીડિયા મારું પ્લેટફોર્મ અને મારા બે હાથ અને મારું મતલબ કે એક સંઘર્ષ કહો તો મેં જિંદગીની અંદર બહુ સંઘર્ષ પણ કર્યો છે. હથિયાર થઈ ગયું મારા માટે આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ. મિત્રો, જ્યારે ફોલોવિંગ વધ્યું એટલે પછી મને પણ બહારે ફરવાનો મતલબ કે બહુ શોખ થતો કે ભાઈ ચલો ગાડીઓ, મતલબ કે ઘણા બધા મારે મતલબ કે કોલ પણ કરતો મિત્રોને કે યાર ગાડી લઈને ભાઈ ચલો અહીં ઘૂમવા જવું છે, મતલબ કે હું તને ખર્ચા પાણીના પણ આપી. એવા ટાઈમે કોઈ લોકો મતલબ તૈયાર ના થતા મારા માટે, કોઈ એમનો કિંમતી સમય કાઢીને મારા માટે કોઈ આ તૈયાર નહોતું. અત્યારે જ્યારે જેમ જેમ મતલબ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મારા ફોલોવિંગ વધ્યું, અત્યારે લોકો સામેથી કોલ કરે છે મને કે દશરથભાઈ ક્યાંય ફરવા જવાનું છે, જવાનું હોય તો મને કહેજો, આપણી ગાડી ફ્રી જ છે એની ટાઈમ. ત્યાં એવા ટાઈમે અત્યારે કોઈ લોકો કામ નહોતા આવતા, અત્યારે જ્યારે હું કોઈક બની ગયો છું ત્યારે લોકો હવે યાદ કરે છે. તો એનો મતલબ શું? જ્યારે કાંઈ નહોતું ત્યારે તમે લોકો યાદ નહોતા કરતા, અત્યારે મારા પાસે બધું જ છે છતાં પણ હવે લોકો કહે છે કે ચલો ભાઈ દશરથભાઈ ક્યાં જવાનું. મિત્રો, એ હું ઘમંડ નથી કરતો હું કોઈ વસ્તુનો, પણ હર કોઈનો સમય બદલે જ છે. હું તો એક માણસ છું, ઘોડાનો સમય બદલે છે, આ તો હું તો માણસ છું, મારો સમય તો ઉપરવાળાએ બદલી દીધો છે. ચલો કે મને એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક હથિયાર બની ગયું મારા માટે, કે બે હાથ બની ગયા છે મારા માટે. બહુ સારું, મતલબ કે હું ખુશ છું જિંદગીથી. હવે બસ એક જ દુઆ કરું છું ભગવાનને કે મને આ જિંદગીથી મતલબ સો વર્ષની ઉંમર આપી દીધી. કેમ કે હું જિંદગીની અંદર બહુ આગળ વધવા માગું છું, કાંક કરી બતાવવા માગું છું, લોકોને એક મોટિવેટ કરવા માગું છું કે ગામમાં પણ એવું અને આજુબાજુને ખબર પડે કે ભાઈ કોઈ છોકરો હતો, બે હાથ નહોતા છતાં પણ એવી જિંદગી જીવી ગયો છે, એટલે મસ્ત મોજથી જિંદગી જીવી ગયો છે કે ભાઈ હાથ પગવાળા તો શું જીવે. કે મારા ફેન ફોલોઈંગને એટલું કહેવા માગીશ કે મિત્રો, હિંમત લાઈફમાં કદી પણ હારતા નહીં. એકવાર જો આપણે હારી ગયા ને તો એને પાછું ઊભું થવું ને બહુ મુશ્કેલ છે. કે જિંદગીની અંદર ગમે એવી મુસીબતો હોય કે ગમે એવી તકલીફ હોય સાહેબ, એકવાર આગળ ડગલું ભર્યા પછી પાછું મત કરજો, ને કે આપણે આગળ નહીં વધી કરો જિંદગીની અંદર પણ. મતલબ કે કે તમને ખબર છે કે મારી લાઈફ અત્યારે મને મતલબ કે ખુદ કે મોર અંદરથી મતલબ કે પહેલાં એટલો તૂટેલ હતો, એટલો તૂટેલ હતો ને કે હું ખુદને ખબર નથી કે કે હું કેવી રીતે મતલબ કે અંદરથી વિચારધારા મેં ચેન્જ કરી, કે હું ખુદ મતલબ આવી જિંદગી જીવવા નથી માગતો હું પહેલાં. પણ હવે મતલબ કે જીવનની અંદર મેં સંઘર્ષ કરીને હું આગળ આવેલ છું ને સાહેબ, મેં ઘણી બધી પરિસ્થિતિઓ પણ જોઈ છે, ઘણી બધી, મતલબ મારા જેવી પરિસ્થિતિઓ કોઈ નહીં જોઈ. અને મિત્રો, તમારે તો બે હાથ પગ આપેલ છે, છતાં પણ તમે હિંમત થોડ નાના મોટી વાતોમાં કોઈ ફેમિલી કોઈ વસ્તુ પ્રોબ્લેમ છે, કોઈ દેણા થઈ ગયા છે એના કારણે, કોઈ છોકરીના મેટરમાં એના કારણે, યાર કોઈક મા બાપ સામે તો જુઓ યાર, તમારે મા બાપ એટલા મોટું કરે છે મસ્તી, તમે યાર આ થોડી થોડી વાતોમાં નારાજ થઈને બસ ડાયરેક્ટ સુસાઇડ કરવાની કોશિશ કરો છો. મિત્રો, એક ખાલી બે મિનિટ માટે, ખાલી અરે બે મિનિટની એક સેકન્ડ માટે મારી જિંદગી મતલબ કે હું જીવી રહ્યો ને એ ટાઈપનો તમારી હાલત હોય તો તમે શું કરો? હું તમા તમારા પાસે એક સવાલ પૂછું છું કે મારે જેવી જિંદગી તમારા પાસે હોય તો સાહેબ તમે બે મિનિટ પણ શું સેકન્ડ પણ જીવી ના શકો. સાહેબ, જીવવાનો એક અંદરથી મતલબ એક જોશ હોવો પડે જે મારી અંદર છે અત્યારે. હું મતલબ કે લાઈફની અંદર મારે મારે એમ કે હજાર વર્ષની ઉંમર મળે તો પણ હું જીવવા માગું છું, હું મરવા નહીં માગતો. કેમ કે જિંદગી એક જ વાર મળે છે, વારંવાર નથી મળતી. ચલો ભાઈ, અત્યારે સમય ખરાબ છે, મારો સમય એટલો ખરાબ હતો, એ સમયમાં હું અત્યારે પ્રસાર થઈને હું અત્યારે આજ આ પ્લેટફોર્મ પર છું, તમે ખુદ જાણી રહ્યા છો. ચલો ભાઈ, સમય ખરાબ છે, સમય ચેન્જ થતા વાર નહીં થતી, હર કોઈનો સમય આવે જ છે. ચલો ભાઈ, સમય ખરાબ છે, એક મહિનો, બે મહિના ખરાબ, બાર મહિના રહે, ભાઈ આ વારંવાર તો થોડો સમય ખરાબ રહેવાનો છે, બધાની જિંદગી ચેન્જ થાય જ છે. તો મિત્રો, કોઈ પણ મિત્રો મારા ફેન ફોલોવિંગ અને બીજા પણ અને આ વિડીયો, આ મારું જે ઇન્ટરવ્યૂ છે ને એ વધારામાં વધારે શેર કરજો. જે હારેલા માણસ છે ને એ લોકોને ખબર પડે ને તો થોડા ઘણું કદાચ મારા મારામાંથી મોટિવેશનલ મળે તો એ લોકોને ખાસ કરીને એ જણાવવા માગું છું તમને કે ક્યારે પણ હિંમત મત હારજો. અને આ ખોટા ડગલા ભરવાની તો વાત મને આપણે નાના મોટી વાતમાં ફાધર આગળ ચીધા કરે કે આમ છે તેમ છે, અરે યાર ફાધર સામે પણ જુઓ થોડા ઘણું કે અત્યારે કરોડપતિ છે માણસ, ચલો થર્ટીન લાવતા, ફિફ્ટીન લાવતા હશે, પણ આપણે સમય સમય ટાઈમે આપણે વર્તવું પડે કે કે ભાઈ ચલો અત્યારે આપણા પરિસ્થિતિ કેવી છે તો એ ટાઈપનું આપણે ચાલવું પડે. જે પહેલાં પેલો તમારો મિત્રો પેલો કહેતો હશે, ભાઈ તમારો મિત્રો હશે કરોડપતિ હશે, ચલો ભાઈ એ કરતો હશે તો આપણે એવું કરવાનું, પણ આપણે ઘરની પરિસ્થિતિ પણ જોવી પડે છે. એટલે મિત્રો ધ્યાન રાખવાનું ખાસ કરીને, અને કદી પણ હિંમત મત આવજો જિંદગીની અંદર. અને કદાચ એવું લાગે કે કે હું મોટ થોડોક નિરાશ થઈ ગયો છું તો મારો વિડીયો જોઈ લેજો. ઘણા બધા શર્ટ ખોલેલો વિડીયો છે સાહેબ મારો, હું શર્ટ ઉતારીને તમારે બતાવીશ ને તો તમે કહેશો કે આ ભાઈની લાઈફ પૂરી બેકાર છે, પણ કેવી રીતે જિંદગી જીવી રહ્યો છે એ ખ્યાલ નથી આવતો.